ભાવનગર એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન મળેલી બાતમીના આધારે ગવર્નમેન્ટ ક્વાર્ટર્સ સામે જેલ ગ્રાઉન્ડ પાસે ઉભેલા પિયુષ ઉર્ફે પિલ્લો ગોહિલ અને નયન ઉર્ફે એનકે કાંબડ નંબર પ્લેટ વગરના ચાર સ્કૂટર અને બાઇક લઈને ઊભા હોય તેની પાસે આધાર પુરાવા માંગતા જે અંગે કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી તપાસ અર્થે કબજે કરી તેઓ બંનેની પૂછપરછ કરતા બંનેએ છેલ્લા સાતેક દિવસથી નયન ઉર્ફે એનકેના બાઇક પર જઈને ભાવનગર ઇસ્કોન મોલ રોડ પર પેટ્રોલ પંપ પાસેથી એક્સેસ સ્કૂટર અને અન્ય બે મિત્રો સાથે મળીને કાળિયાબીડ રોડ ઉપરથી સ્પ્લેન્ડર, તેનાથી થોડે દૂર સફેદ કલરનું એક્સેસ સ્કૂટર અને રિંગ રોડ ઉપરથી સુઝુકી કંપનીના બર્ગમેન સ્કૂટરની ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ, જેથી નયન ઉર્ફે એન કે દિલીપભાઈ કેશુભાઈ કાંબડ, પિયુષ ઉર્ફે પિલ્લો અશોકભાઈ મેરાભાઈ ગોહિલ, દર્શન ભેસલા અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર સહિત ચાર સામે નિલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. જ્યારે દર્શન ભેસલા અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.